અમારા કલેક્ટર સાહેબ છે ને સાઈન કરી રહ્યા, તમે જોઈ શકો છો. હા, ત્યાં કરી નાખો ને સાહેબ. તમે સાહેબની સાઈન જુઓ, લ્યો.
તમે પેલા ફ્લેક્સ મારો.
આ આ
એટલી બધી ટાઈટ ભાઈ તમને પરસેવો વળવા માંડ્યો, બોલો. વાહ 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 વાહ.
કોણ છે ધવલભાઈ?
સ્પેશિયલ કેમ્પ છે, બાજુમાં મારો ભાઈ બંધ છે, મારો જીગરી યાર.
તમારી બાજુમાં કોણ છે?
તો અમે જે રોકાણા આવી ને, અમે જે જગ્યાએ રોકાણા આવી ને એ જગ્યા શરમ થાય શરમ.
બાય છે, બાય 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 બાય.
આ જુનિયર બધા લાચાર ઊભા છે ને તમે આમ. તો good morning friends, if not મજામાં તેને આપણો vlog જોતા રહો, મજામાં આવી જશો. તો તમે થંબનેલમાં જોયું એ રીતના અમે જવાના હેવી એક દિવસ માટે નહીં, પૂરા સાત દિવસ માટે. તો અમે અમારું બધું પેકિંગ કરવાનું ચાલુ કરી દીધું છે. અમારે બાર વાગ્યાની બસ છે અને અત્યારે વાગ્યા છે સાડા દસ. તો પહેલાં એક કોલેજે થોડુંક કામ બતાવવાનું, ડોક્યુમેન્ટ આપવાનું. તો પહેલાં કોલેજ જઈને બધું કામ પતાવી આવું, પછી આપણે બધી જાવી બાજુ. ભાઈબંધ સ્ટેપલર હે, સ્ટેપલર હે, સ્ટેપલર લાય લાય, સ્ટેપલર લાય. હું ફોલો કરું એમ તને. આ બધા જો, આ બધા આવવાના, આખી કોલેજ જવાની છે, કોલેજની આખો ક્લાસ.
એ ફોલો બેક આપજો ને મને, ફોલો બેક આપજો.
ફોલો બેક આપું હે તો એક કામ કરવું પડે,
હા, ફોલો બેક આપજો. આજે છે ને અમે કલેક્ટર સાહેબ પાસે કાગળિયા કરાવવા આવ્યા છીએ. તો અમારા કલેક્ટર સાહેબ છે ને સાઈન કરી રહ્યા, તમે જોઈ શકો છો.
કાલ પડી જશે ને સ્કોલરશીપ.
હા
તો વાંધો નહીં.
હા, મારી જાન.
એટલે અહીંયા લે,
હા, ત્યાં કરી નાખો ને સાહેબ.
હા આપણી સાઈન જો બાકી
એની સાઈન જુઓ તમે પેલા.
તમે સાહેબની સાઈન જુઓ, લ્યો.
અહીંયા
ફ્લેક્સ મારો.
આ આ
તો રેડી એમે
હવે આ છે ને તમારે કાગળિયા જમા કરી દેવાના છે ડિપાર્ટમેન્ટમાં, એટલે તમારી સ્કોલરશીપ આવી જાય.
સ્કોલરશીપ આવી જાય.
એ પણ મને ન લેવા.
આ ઈ તો લાય, આ બાય એ છોડી head of
આ એસઓડી સાહેબ
હા ભાઈ, આ
the department જાય, બરોબર ને જમણી બાજુ.
department. હા, પછી જમણી મારવાની, પછી પહેલી ઓફિસ, પછી બીજી ઓફિસ.
હા હમ બીજી
બીજી ઓફિસમાં સપલા કાઢીને જવાનું. May I come in sir?
સંપલા કાઢવાના.
કાઢવા.
હાલો તે તૈયારી, હાલો let's go. તો મિત્રો બધે બધો સામાન પેક થઈ ગયો છે, પણ એક વસ્તુ રહી ગઈ. આ વસ્તુ છે ને એક ઠેલામાં આવતી નથી. તો આને મેં વિચાર્યું હું લઈ જાઉં કે ન લઈ જાઉં, કેમ કે આમાં બહુ ઓલી આમ બહુ હેલ્પફુલ વસ્તુ છે આમાં. તમે આમ ઇમેજિન તો કરી શકતા હશો કે આમાં હું હશે. ગાવ તો ઓલું ગીત ગાતા ને હમણાં.
हैं? <laughs>
એ આ ભાઈ રાજસ્થાનની છે ને ગુજરાતી ગીત ગાય, ગાવતો હોય ભાઈ.
હીરના જરી ભરેલા है, जरी भरेला।
વીરને સાફા રે, હા સાફા ઓલો માથે બાંધતા હે ને વો
साफ साफा साफा का मीन्स क्या होता है? नहीं नहीं, वो तो पता है मेरे को, लेकिन हीर ने जरी भरेला उसका साथ साफ
વીર, વીર મતલબ, વીર મતલબ ભાઈ કા જરી ભરેલા સાફા ભાઈ કો.
ओ
ગાવ નહીં, ગાવ એકદમ એટલે પણ.
रहने दो, तेरे तेरे को कंटेंट चाहिए।
<laughs> તો આપણા ફોનમાં <clears throat> આપણા ફોનમાં સ્ટોરેજ હાવ પતી, એ રવા દે, નામ રવા દે. એટલે આપણા ફોનમાં સ્ટોરેજ હાવ પતી ગયું ને એટલે આપણે બધો ડેટા રહ્યો ને આપણે આ ભાઈના લેપટોપમાં નાખી દીધો. અને આ હળિયું કરે તારા નહીં અને આ નકરું હળિયું કરી કરી કરે, હરખું કામ નથી કરવા દેતો.
જીગો.
ગ્રુપ લીડર હે ને આજ જીગો.
જીગો.
રવા દે ને પણ નડે હે.
પૈસા કે એકવાર કે નહીં એકવાર.
તો ભાઈ નવે નવા નવે નવા સેન્ડલનું અનબોક્સિંગ કરી નાખ્યું અને પહેરી હોતક લીધા હે ને અત્યારે જવાનું હે જવાનું હે ગેટ બાજુ એક જરૂરી ઇમ્પોર્ટન્ટ વસ્તુઓ જેમ કે કોલગેટ ને એવું, અય તું બંધ કરીને ભાઈ, એ બધું લેવાનું છે. તો ફટાફટ અત્યારે ગેટ બાજુ જ આવી અને લેતા આવી લીધા.
ઓલું કાગળિયું તો કાઢ પણ.
એટલે એ તો રહી ગયું, પણ તમે યાર ફોન કરો ઉતાવળ ઉતાવળમાં. આ રહી ગયું તું કાગળિયું. હાલો હાલો. તો મિત્રો અમે અત્યારે બે ગયા બસમાં અને એટલી બધી ટાઈટ ભાઈ તમને પરસેવો વળવા માંડ્યો. બોલો વાહ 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 વાહ. તો મિત્રો અમે અત્યારે આવી ગયા હેવી એનએસએસના સાત દિવસના કેમ્પમાં. એનએસએસનો સાત દિવસનો સ્પેશિયલ કેમ્પ છે. બાજુમાં મારો ભાઈ બંધ છે, મારો જીગરી યાર. તો અમે જે રોકાણા અમે જે જગ્યાએ રોકાણા આવી ને એ જગ્યા ટેમ્પલ હે, પણ ત્યાં વીડિયો ઉતારવાની પરમિશન નથી, એટલે આપણે વીડિયો અંદર ઉતારશું નહીં.
બાય છે, બાય બાય.
એટલે તમને અહીંયા બહાર ઊભા ઊભા તમને કહી દઉં કે અમે ક્યાં રોકાણા હેવી, કેમ કે અંદરનું તો કાંઈ ઉતારવાની પરમિશન હે નહીં. તો ચાલો આપણે સાંજે ક્યાં જવાનું હોય?
હા, પ્રસાદ
ક્યાં? પ્રસાદ લેવા જવાનું છે. પણ કાલથી અમારે એનએસએસ નો કેમ્પ ચાલુ થાય. એનએસએસ ના કેમ્પમાં કેવું હોય, સાફ સફાઈ હોય, પછી કેમ્પ કેમ્પ મેડિકલ કેમ્પ હોય, એવું બધું હોય છે. બેનર ને એવું બધું, એક્સટેન્શન એક્ટિવિટી ને બધા ખેડૂતોને સમજાવવાનું હોય, પશુપાલકોને, એવું બધું આમ સારું સારું આમ કેવાય સેવાના કામો બધાય કેમ્પમાં કરવાના છે. તો અમે અત્યારે રોકાણા એવી ટેમ્પલના કહેવાય અતિથિ ભવનમાં, પણ ત્યાં અમે વીડિયો નહીં ઉતારી શકવી, એટલા માટે તમને અહીં બહારથી જ કહી દઉં. અને અહીંયા બધા અત્યારે નીકળી ગયા છે બધા ખરીદી કરવા માટે, કેમ કે અમારે બહુ રેસ્ટ્રિક્ટેડ છે બધું, કે આટલા ટાઈમથી આટલા ટાઈમ સુધીમાં અંદર આવી જવાનું અને બહુ આમ શું કહેવાય આમ સ્ટ્રિક્ટલી છે બધું. એટલા માટે આપણે અંદરના વીડિયો નહીં ઉતારી શકવી, કેમ કે એવું કરશું ને તો આપણે લેવાના દેવા પડી જાય. તો let's continue. શરમ થાય શરમ. આ જુનિયર બધા લાચાર ઊભા છે ને તમે આમ સિનિયર થઈને આમ તમે ગુલ્ફી ને ઝાપટો હો. હે કોઈ નાક શરમ હે આપકો? કોઈ નાક નાક શરમ હે? હે
ના કાન શરમ.
તો યાર અમને તો ખવડાવો ગુલ્ફી.
લઈ લો લઈ લો હાલો.
એ ગુલ્ફી તો ખવડાવો. એ ગુલ્ફી અજીતભાઈ ખવડાવે હે, તમે ખવડાવો હો? જો કેવા કેવા સિનિયર લોકો છે યાર, જુનિયરને ગુલ્ફી નથી ખવડાવતા. તો અહીંયા થોડીક બહાર જવાની પરમિશન આપી હતી ને અડધી કલાકની, તો અમે હેતકનો નાસ્તો લઈ લીધો એ સો રૂપિયાનો. અને રૂમમાં હવે પાંચ જણા, એટલે ભાગમાં કેટલા આવે છે બધાને?
વીસ વીસ.
બધાને વીસ વીસ રૂપિયા ભાગમાં આવશે. સો રૂપિયા નાસ્તો લઈ લીધો છે. ઓલો નાસ્તો અહીં ખૂટવાની કગર ઉપર હે. પોગી ગયા હતા થોડાક જણા નાસ્તો, સ્નેપ જોઈને નાસ્તો કરવા પોગી ગયા હતા અમુક જણા, એટલે એ નાસ્તો તો પતી ગયો હે. અમે બીજો નાસ્તો લઈ લીધો હે. તો અમે જાવી રૂમ બાજુ. અને કદાચ આ vlog અહીંયા પૂરો થઈ જશે, કેમ કે ત્યાં તો પરમિશન હે નહીં. એટલે તો લાઈક શેર સબસ્ક્રાઈબ જે કરવાનું હોય ને કરી નાખજો. મળીએ કાલના vlogમાં.